નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. આપણે આજે હવામાન કેવું રહી શકે છે, સાથે હાલ શું છે હવામાનમાં ફેરફાર અને આગામી બાર તારીખ સુધી હવામાન કેવું ચાલશે તેની માહિતી મેળવવાના છીએ. અત્યારે મિત્રો સાડા છ થઈ ગયા છે અને ત્યારબાદ વાતાવરણ કેવું રહેવાનું છે અને છ વાગ્યે અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે ગુજરાતમાં એ જોઈ લઈએ. તો મિત્રો અત્યારે વાત કરીએ સૌરાષ્ટ્ર વિસ્તારની અને ત્યારબાદ કચ્છની. તો મિત્રો આ જે વિસ્તારો છે તેમાં વરસાદની અત્યારે કોઈ સંભાવના નથી. આપણે અહીં દ્વારકામાં એક નાની જે સિસ્ટમ હતી એના લીધે ત્યાં જે સિસ્ટમનો જે આ પહોળો અસર છે જેના લીધે ત્યાં વરસાદ થઈ શકે છે. બાકી વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્ર વિસ્તારમાં અને જે આપણું ગુજરાત છે એમાં વરસાદની અત્યારે આ ભાગમાં કોઈ સંભાવના નથી, પરંતુ જે દક્ષિણ ગુજરાત છે અને અમદાવાદનો પટ્ટો છે ત્યાં ભારે વરસાદ થવાની સંભાવના આજે જોવા મળી રહી છે. એની પહેલાં આપણે કચ્છની વાત કરી દઈએ તો કચ્છમાં પણ એક પણ એવો વિસ્તાર અત્યારે નથી કે જ્યાં વરસાદ થાય અને કચ્છમાં પણ આજે છૂટાછવાયા વરસાદ અત્યારે છ વાગ્યા મુજબ થઈ શકે છે. વરસાદની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ અત્યારે આપણે વાત કરીએ તો મિત્રો થવાનો છે થરાદ છે, અબુ રોડ છે, પાલનપુર છે, ત્યારબાદ રાધપુર રાધનપુર છે, ત્યારબાદ મહેસાણા છે, હિંમતનગર, ડુંગરપુર, ત્યારબાદ બાંસવાડા, આ બધા મિત્રો એવા વિસ્તારો છે. એમાં પણ ખાસ કરીને મહેસાણા, હિંમતનગર, ડુંગરનગર અને બાંસવાડા આ એટલા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ અને અન્ય અન્ય વિસ્તારોમાં ક્યાં વરસાદ થઈ શકે છે તેમની, તો અન્ય વિસ્તારોની વાત કરીએ તો પણ મિત્રો અન્ય વિસ્તારોમાં જઈએ તો આપણે ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં વરસાદ થઈ શકે છે અને અત્યારે ત્યાં સિસ્ટમ પણ ચાલી રહી છે. અહેમદાબાદના વિસ્તારોમાંથી આપણે શરૂ કરીએ તો અમદાવાદ છે, લુણાવાડા છે, ત્યારબાદ આપણે વાત કરીએ તો દહોડ છે, ગોધરા છે, નડિયાદ છે, વડોદરા છે, બોડેલી છે, અરજીપુર છે, ત્યારબાદ ઠંડા છે, ધાર છે, ઇન્દોર છે અને ત્યારબાદ વાત કરીએ તો સાનવડ છે અને આ બધા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો અમદાવાદ, લુણાવાડા અને જે આ બધા વિસ્તારો છે વડોદરાનો, એમાં ભારેથી અતિભારે વરસાદ છ વાગ્યે જોવા મળતો હોય છે. જે મિત્રો આપણો વીડિયો જોઈતા છે ત્યાં અત્યારે વરસાદ પણ શરૂ હશે એવી આપણી આશા છે. ઉપરાંત આપણે વાત કરીએ નીચે સુરત, વલસાડ ને જલોન અને આ બધા વિસ્તારોમાં, ખાવડા એ બધા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળતો હશે. હવે આપણે મેપ વાઇઝ થોડા થોડા દિવસો અને સમય જોઈતા જઈએ સિસ્ટમ ક્યાં જઈ રહી છે.
તો હવે મિત્રો વાત કરીએ બાર વાગ્યે બપોરે, તો ત્યારે પણ વડોદરા, ત્યારબાદ દહોદ, મહેસાણા, ડુંગરપુર એ વિસ્તારોમાં વરસાદ હશે. ઉપરાંત તેમની એક અસર ભાવનગર અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ થવાની છે. તેમની વાત કરી દઈએ તો બાર વાગે ભાવનગર છે, અલંગ છે, ત્યારબાદ બોટાદ છે, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના છે. કારણ કે જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસર એટલી બધી છે કે જેના લીધે આ વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. ઉપરાંત પાલનપુર ને એ બધા વિસ્તારોમાં પણ બપોર પછી બપોર પછી દક્ષિણ ગુજરાતના જે ઉપરનો જે છેડો છે ત્યાં સારો એવો ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાની સંભાવના છે. ઉપરાંત કચ્છના વિસ્તારોમાં પણ ત્યાં નહીવત વરસાદ હતો એની બદલે ખાવડા છે, રાપર છે, ગાંધીધામ છે, લખપત છે, આ બધા વિસ્તારોમાં મીડિયમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ હવે વાત કરીએ આપણે થોડોક સમય જવા દઈએ તો એક્ઝેક્ટ મિત્રો ત્રણ વાગે એક સિસ્ટમ આખા ગુજરાત ઉપર અસર કરે છે અને હવે એની અસર આપણે તમને આખા ગુજરાતમાં કચ્છથી હું શરૂઆત કરવાનો છું. તો તારીખ નવ છે મિત્રો અને બપોરે ત્રણ વાગ્યે લખપતમાં ભારે વરસાદ, ખાવડામાં મીડિયમ વરસાદ, રાપરમાં પણ સારો વરસાદ થશે, ગાંધીધામમાં જોરદાર વરસાદ થશે. ત્યારબાદ નલિયામાં વાત કરીએ તો પણ સારો એવો વરસાદ જોવા મળશે, કુડામાં સારો એવો વરસાદ જોવા મળશે, રાધનપુરમાં વરસાદ, મહેસાણામાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ થરાદ છે, પાલનપુર છે, અબુ રોડ છે, રાધા રાધનપુર છે, મહેસાણા છે, હિંમતનગર છે, આ બધા સેન્ટરોમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. આ ઉપરાંત આપણે બીજા સેન્ટરોની વાત કરીએ દક્ષિણ ગુજરાતના તો મોરબી છે, સુરેન્દ્રનગર છે, ધોળકા છે, નડિયાદ છે, અમરેલી છે, વિરમગામ છે, મહેસાણા છે, હિંમતનગર છે, આ બધા વિસ્તારોમાં પણ જોરદાર વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો ગોધરાના એ બધા સેન્ટરોમાં લુણાવાડા, ગોધરા, વડોદરા, બારડોલી, ત્યારબાદ બરવાની, સુરત, આ બધા વિસ્તારોમાં પણ વલસાડમાં જોરદાર વરસાદ થશે. અને ત્યારબાદ આપણે વાત કરીએ હવે સૌરાષ્ટ્ર વિસ્તારના પટ્ટાની તો કારણ કે તે વિસ્તારના લોકો ઘણા બધા જોતા હોય છે. હવે આપણે વાત કરી દઈએ તો ઉના છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, બોટાદ છે, જસદણ છે, અમરેલી છે, જૂનાગઢ છે, વેરાવળ છે, ગોંડલ છે, ભાણવડ છે અને પોરબંદર, આ બધા વિસ્તારોમાં બપોરે બાર વાગ્યા પછી આપણે એક્ઝેક્ટ કહી શકીએ કે સારો એવો વરસાદ બધા વિસ્તારોમાં થશે અને ત્રણ વાગ્યે ભારેથી અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. અત્યારે જે સિસ્ટમ છે ત્રણ વાગે આપણે અહીં જોઈ શકીએ છીએ એમ સમગ્ર ગુજરાતને વિસ્તરી આવરી લેતી જોવા મળી રહી છે, જેની અસર આપણે સારી એવી જોવા મળી જશે. ઉપરાંત હવે મિત્રો ફરી એકવાર આપણે આગળ વધી અને જોઈએ સિસ્ટમ કઈ રીતે ચાલે છે. તો સાત વાગ્યે વાત કરીએ તો સાત વાગ્યે સમગ્ર ગુજરાતને આવરી લે છે અને એટલે આપણે બાર વાગ્યાથી લઈને વાત કરીએ ગુજરાતમાં વરસાદની તો બપોરે બારથી લઈને સાત અથવા તો આઠ વાગ્યા સુધીમાં સારો એવો વરસાદ જોવા મળવાની સંભાવના છે. અને ત્યારબાદ વાત કરીએ તો મીડિયમથી અતિભારે મીડિયમ વરસાદ જવાની સંભાવના છે. અત્યારે જે સિસ્ટમ છે એ એક્ઝેક્ટ કોડ ઉપર આવી ગયેલી છે. અને ત્યારે વાત કરીએ તો આપણે પાલનપુરને એ બધા વિસ્તારોમાં ભારે વરસાદ, ત્યારબાદ આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જામનગરને એ બાજુ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છમાં વાત કરીએ તો એમાં પણ ખાસ કરીને રાપર ખાવડા બેની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે વાત કરીશું, થોડોક સમય જવા દઈએ અને ત્યારબાદ ફરી એકવાર આપણે જોઈએ નવ તારીખમાં. તો નવ તારીખમાં મિત્રો આપણે જોઈ શકીએ છીએ એમ દસ તારીખે છ વાગ્યે વાત કરીએ તો ગુજરાત ઉપર એક પણ સિસ્ટમ રહી નથી. અને ગુજરાતમાં વાત કરીએ તો એક જૂનાગઢ છે, અમરેલીનો પટ્ટો છે, ત્યારબાદ ગાંધીધામ અને જામનગરનો પટ્ટો છે અને અહીંયા આપણે અમદાવાદ અને અહીંયા રાજકોટમાં મીડિયમ વરસાદ થવાની સંભાવના છે, કોઈ ભારે વરસાદ નહીં. પરંતુ રાપરની અંદર સવારે વહેલો વરસાદ થવાની પણ સંભાવના છે. દસ તારીખની વાત કરી રહ્યા છીએ મિત્રો આપણે. હવે આપણે વિડીયોમાં ફરી એકવાર આગળ વધીએ અને જે સિસ્ટમ હતી સિસ્ટમ મિત્રો અત્યારે ચાલી ગઈ છે અને ફરી એકવાર જે સિસ્ટમ છે એ વાત કરીએ તો દિલ્હી બાજુ ગયેલી જોવા મળી રહી છે. અને આપણે જે દક્ષિણ ગુજરાત છે એ વિસ્તારમાં સારો એવો વરસાદ જોવા મળશે, કારણ કે જે બરવાની છે ત્યાં અત્યારે એક સિસ્ટમ બનેલી છે, જેના લીધે આ જે દક્ષિણ ભારતનો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે ત્યાં વરસાદ જોવા મળી શકવાની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો આપણે વિડીયોમાં ફરી એકવાર આગળ વધીએ તો એક સિસ્ટમ આપણે દસ વાગ્યે ફરી એકવાર એક્ટિવ થઈ રહી છે અને એ સિસ્ટમ મેં તમને કીધું એમ બારડોલીની સાઈડ હતી અને દસ વાગ્યે ફરી એકવાર આપણે દસ તારીખ દસ વાગ્યે સમગ્ર ગુજરાતમાં એક સિસ્ટમની અસર જોવા મળી રહી છે, જેના કારણે દસ તારીખે પણ ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્રનો દરેક પટ્ટામાં સારો એવો વરસાદ જોવા મળી જવાની સંભાવના જોવા મળી રહી છે. ઉપરાંત મિત્રો જો તમે આ વિસ્તારમાં રહેતા હોય તો સાવચેત રહેજો, કારણ કે વરસાદ ભારેથી અતિભારે આવવાની સંભાવના છે, સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. હવે આપણે ફરી એકવાર વિડીયોમાં આગળ વધીએ અને ખાસ કરીને બપોર પછી આપણે જોયું એમ નવ તારીખ પછી પણ બપોર પછી અને દસ તારીખે બપોર પછી ભારે વરસાદ કયા સેન્ટરોમાં થઈ શકે છે તેમની વાત કરીએ તો આપણે સૌરાષ્ટ્ર વિસ્તારથી શરૂઆત કરીએ તો તમને એન્ડ ઓફ the શરૂથી શરૂ જણાવવાનો છું મિત્રો. ઉના છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, અમરેલી છે, જૂનાગઢ છે, વેરાવળ છે. આમાં પણ ખાસ કરીને વરસાદની વાત કરીએ તો ભાવનગરની અંદર અને અલંગની અંદર ખૂબ જ વરસાદ અને આ સિસ્ટમની અસર અહીં અમરેલી ઉપર જોવા મળશે, જેના કારણે અમરેલીમાં પણ સારો વરસાદ અતિથી ભારે, ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ આપણે તો પોરબંદર સાઈડના ઘણા બધા વિસ્તારો છે, જેમ કે પોરબંદર છે, ત્યારબાદ કોટિયાણા છે, ઉપલેટા છે, જેતપુર છે, અહીંયા જુનાગઢ છે, ગોંડલ છે, બગસરા છે, બાબરા છે, જસદણમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. એની પણ સોએ સો ટકા સંભાવના દેખાતી જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો ભાણવડ છે, સસીલ છે, દ્વારકા છે, આ બધા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળી જશે. હવે ત્યારબાદ આપણે આગળ વધીએ એમાં પણ ખાસ કરીને રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી આપણે અહીં જોઈ શકીએ એમ રાજકોટ છે, અહીં ચોટીલા, બોટાદની અંદર ભારેથી અતિભારે વરસાદ અને રેડ એલર્ટ આજે હવામાન વિભાગ દ્વારા પણ આપવામાં આવેલું છે. નકશો છે એમાં પણ છે. ત્યારબાદ નડિયાદ છે, અહમદાબાદ છે, વિરમગામ છે, કુડા છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, ગાંધીધામ, આ બધા વિસ્તારોમાં વરસાદ છે. સાથે સાથે હવે દક્ષિણની વાત કરતા જઈએ તો દક્ષિણમાં પણ મિત્રો સુરત છે, વ્યારા છે, નવપુર છે, ત્યારબાદ નરબુરા છે, ત્યારબાદ આપણે વાત કરીએ તો શિરપુર છે, ત્યારબાદ સેંડવાલા છે, ત્યારબાદ દંડોગન છે, રાજપીપળા છે, ભરૂચ છે, અમોદ છે, આ બધા સેન્ટરો. ત્યારબાદ આપણે આગળ વધીએ એમાં જોઈએ તો થંડા છે, બારવેલી છે, અરજીપુર છે, ત્યારબાદ બારડોલી છે, વડોદરા છે, ખંભાત છે, નડિયાદ છે, ધોળકા છે, ગોધરા છે, ત્યારબાદ દાહોદ છે. આ બધા વિસ્તારોમાં મીડિયમ વરસાદ, કારણ કે દસ તારીખે નહીં પરંતુ નવ તારીખે આ વિસ્તારોમાં સિસ્ટમ હતી જ્યાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉપરાંત અહીંથી આજે તમને અહીં મેં આપણે જે ચોરસ બોક્સ કર્યું છે તે મહેસાણા, હિંમતનગર એ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. અને ખાસ કરીને આ જે બે તારીખ છે નવ અને દસ, કચ્છના વિસ્તારોમાં ભારેથી આપણે જે કચ્છનો વિસ્તાર છે ત્યાં ભારેથી અતિભારે કચ્છના વિસ્તારમાં આપણે વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદ કચ્છમાં બે દિવસમાં જોવા મળશે. એક છે નવ અને દસ તારીખે આપણે જોયું એમ બંને વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ હવે આપણે જોઈએ એન્ડ ઓફ the day આ સિસ્ટમ ઉદયપુરથી કોટા અને કોટાથી ફરી એકવાર દિલ્હી અને જયપુર એ રીતે જઈ રહી છે. હવે અગિયાર તારીખે અગિયાર વાગ્યાની વાત કરીએ તો ગુજરાતમાં જે સિસ્ટમની અસર છે એ ખાલી અસર રહી છે, સિસ્ટમ હતી એ આપણે ઉદયપુર બાજુ ચાલી ગઈ છે. અને અત્યારે વાત એ સિસ્ટમની વાત કરીએ તો નેપાળ સાઈડ એ સિસ્ટમ જોવા મળી રહી છે, એટલે કે સિસ્ટમની અસર સમગ્ર ચાલી ગઈ છે. પરંતુ સાથે સાથે એ મુંબઈમાં એકવાર નવી સિસ્ટમ બની રહી છે, જે અહીં તમે જોઈ શકો. હું તમને એક્ઝેક્ટ રાઉન્ડ કરીને બતાવી દઉં. અહીં એક મુંબઈમાં નવી સિસ્ટમ બની રહી છે જેની અસર ફરી એકવાર આવશે અને ફરી ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. હવે આપણે જોઈએ તો કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને એક્ઝેક્ટલી આપણે અહીં પણ જોઈ શકીએ છીએ કે બપોર પછી જે મુંબઈમાં સિસ્ટમ બની હતી એ પાંચથી છ વાગ્યે ગુજરાત પર અસર કરશે. અને અગિયાર તારીખે આપણે વાત કરીએ તો અગિયાર તારીખે પાંચ અને છ વાગ્યામાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વિડીયોમાં ફરી એકવાર આગળ જઈએ અને આપણે જોઈએ તો કયા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. બાર તારીખે, અગિયાર તારીખે.
અગિયાર તારીખે મીડિયમ અને બાર તારીખે વાત કરીએ તો બિલો એવરેજ વરસાદ જોવા મળી શકે છે. બાર તારીખની વાત કરી દઈએ તો બાર તારીખે જે સિસ્ટમ છે એ આવે છે અને ત્યારબાદ બાર તારીખે મીડિયમ વરસાદ અને અહમદાબાદમાં વરસાદ થઈ શકે છે. તો આ હતી આજની માહિતી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.